અરે વાઘુજી, લાખો આ ખેતરમાં કોઈ એરંડા ઉતારા મજૂર આવે છે કે નહીં આવ્યો? તે જાતે મથો છો
આ તો methabha રજા રાશી છે.
શેમ વળી?
આ તો મારા ભાઈ ટીણીઓ ખરો કા, એને મહેમાન જોવા આવું છે.
હા હા,
મહેમાન જોવા આવું છે.
અરે આ વળી કોણ હગું કરાવે છે વળી?
હાગુ ભાઈ આપડે ખાટો નહીં,
ખાટો હો હો,
એ ખાટા એ ઓ વાહ, ખાટા એ જોયું તું કા કે અકબક કરાવો હું કરાય ને હાગુ પાળામાં વૈશાખમાં બધું ઉલાડી મેલી.
આ કોંતીલાલ નો. હા હા હા, એટલે ખાટો પાછો એના હારીમ કરાવતો હગું.
ઓ વાહ,
ના ના, બરોબર છે ભાઈ, સારું છે. હળો હગું કરાવવા તો સારું કેટલું.
એટલે આજે મજૂર હું આજે કેન્સર રાખ્યું, ઈંડા ઉતારવાનું કીધું, આટલું પોરું કરી દો બધું.
હા, એટલે ઘેર મહેમાન આવતા એટલે પાછું તમારે તો રહેવું પડે કે.
એટલે જ ને મારા ભાઈ.
ના ના, બરોબર છે યાર, હગું થઈ જાય સારું કે. શેમ કાતરીઓ ખોજો, શેમ નજર છે હું? હે,
તમારું આમ જોવું, મારે હું કઈ કણ જવું પડે?
એટલા અત્યારે દાડા જોઈ જવાનું, ફેરો મારી જવાનું, રાતે એરંડોનો પોટલો કરીને નાખી જવાની.
મારે હું કયો છે તમારું બધું લઈને?
તારો તો હું વિશ્વા. બાપુજી જોતા રહેજો, આવે છે.
હા, અલ્યા આ તો કડવો થાવ, હું જોતા રહેજો.
કાળવો નહીં, કાળવો ખાલી નો મજા અસલ સોર જા રહ્યો.
એવું થાય.
અત્યારે ફેરો મારવા આવ્યો છે અને રાતે પોટકો ભરી જતો રહે એરંડોનો.
હું આખું આવું કરું આખું મારે બધું લઈને શું કરવું છે?
અંબેમાના મંદિરમાં જતો
ના, હું શું નહીં જોયું.
બૂટ નવા પાલી સૂટ લાયા છે ને.
આ તો મારે
વાઘુભાઈ વાપરો,
હા, આ બધા આવો કોમ કઈ થાકશો બેહો.
તમે બુટને નજર નાખો છો ને, ટાટા અંબાઈ ગયો ને ઉઠાય આવ્યો અને મોજા કોક દુકાનથી લાવ્યો ચોરીને 20 રૂપિયાની ચોરી કરે છે માણસ તો.
હા ભાઈ, ખોડીલો કને કહેવાય?
ખોલી લો એક નંબર. સાચી વાત છે.
આ બૂટ બાબતમાં લાગે છે 14-15 નંબરના
થતા નહીં મેં ગાભો ભર્યો ગાટા હતો, મેં બધું ભરીને તો પહેરાય એવો જ હતો.
તારે. બીડી બીડી લાહે, બીડી બીડી લા.
બીડી તો લાવ્યો નહીં.
અને મારી માની મોની છોકરો મને તો કોઈ સોર છે. ના ના, સોર છે. રાતે મેં તો બધું ઉઠાઈ લઈને મારો હાડો વસીને. હા, મારે માની છોકરા હા કહો પલોઠો વાળીને બેઠા છો ને, તમને મને ઊભા કર્યા કન તું મિલ્યો ના. અલ્યા છૂટી જો, લ્યા અલ્યા છૂટો, અલ્યા છૂટી જો તમારા પેલા વાસણો.
આ બેટો આ કરી છોડ દે છે ને, કે છોડી દીધો, છૂટી ગયો. આવા
પકડ કે લે, પકડ પકડ પકડ
પકડ. હા તું લ્યા હું કાળો નાટક કર છે? શાંતિ રાખ કે બેઠે પકડ જાય.
પકડ પકડાવ છું લ્યા.
આ એવું સા કોણ કરી લે.
અરે પકડ લે, અરે
હા ખા કે લે એ. હા ખા કે હાલ હમણાં તારે
પકડાવ છું લ્યા. પણ
લાય બંધ લાવ વાઘુભાઈ બંધ.
બજાજી ભાઈ ઓ લઈ આવો.
આ તો તમે ખેંચીને લઈ જાય
આ છે કઈ તું છોડ દે છે ને યાર.
કે હું એ મય ગુનો લ્યા.
ગુનો એટલે હુડ હોડ કરે છે ને.
વાઘુભાઈ તમારો કોઈ ખબર પડે છે? કોઈ ખબર પડી?
અને
ખબર કોઈ પડે છે? આ માણસ એકલો ખોળેલો, એક નંબરનો ખોળેલો છે. આપણો બેને બાળ્યા ને બેને બેસતા લઈને હજી ખાઈ આવી.
રીશે બાર્યો
હા કે કદી છૂટી જાય જો કા. આ કેટલો કમ્પ્લીટ છે દોયડું.
હા ખાઈ લે હું તમે તો.
તું રીશે બારી નહીં યાર.
હા ખાઈ હું જો પણ બંધો હું આખો
લે લે તીતા.
એ આ કોણ એ તું ખોટો પણ હમણાં દોડાય જતોય જાય.
હા કોઈ કોઈ ખોરો.
હેડ હેડ.
આઈ જો ઉસરો કુસરો કરી તો
બસ જોયું જ જતું નહીં, જોયું જ જતું નહીં. જગલે વાઘુભાઈ બંધો તમારો છે ને મને શું બંધવા દે?
બલજી ભાઈ
લે હેડ હેડ.
લાય એક તો સાઉથમાં નાહી ગયું આ બાજુ.
એને બંધી દો, હજી આવશે ને પાછો થઈને તો 1200 સોળી મેલ છે.
હા આ આવો.
હા લે હડ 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 હડ. અરે હું કરો છો યાર તમે તો શીખર.
આ બે ઘાત અહીંયા હું કંકોળા કરે
બોલો
મને મારા આના કોઈ પારો ગયા કોઈ પારો સોડી કાઢે છે ને.
અલ્યા આપણને પણ સબૂત નહીં કઈ ના ટોટિયા ભાગી નાખે એના એ ઓળખાતા નહીં તમે સારી રીતે. એ માણસ એવો છે તાણ.
હા હાય હા
હડ હડ. તો થોડો ત્યાંથી સારો લાવો એટલે આવું પાછો નહીં આવું.
ગાર ખવરાયેલો છે કા એટલે તો ખાડે સાડે ફર ના બંજી કાઢ રીશે બાર્યો.
ભાઈ ગયો એ બળ તો શું કરે?
ચાલો બધાના હું સાવ રાતે ઊંઘતા નહીં ને. બસ ચલો. હા સરસ.
ઓહો મારી માની છોકન ગોદરો બોદરો પોથરો જ લાગે છે, કોઈક અવસર આદર્યો છે. કોઈ મહેમાન બેમાન આવે છે કો?
આવા છે તમારું કોમ? હા,
કોમ તો અમાર કંકોળો કોમ નહીં, પણ એ જો પેલા ખેતરમાં પાડું મરી ગયું
કોનું?
તમારું. પેલા વાઘુ એ બધું ઓટિયા મોટિયા બધો બોધો તો કે ટૂંપો ખાઈને મરી ગયું.
હા, એક તો આમાં ડોલા કહું છું કે બાપા હરખો બોધ્યો, બાપડું ટૂંપાઈને મરી ગયું.
તાણ હું ખાડો બાડો ગોડી દાટો ને અમારે ખેતરમાં ના દાટો પાછો. હા મારી માની છોકન શું ઉપડે ગોદરું લઈ લેવા છે. મારી માની છો રાચી ટાડે વાય છે.
એ માં, આપણા મોજા શું મેકે છે?
મારો હારો આ તો ઘેર
આ શું છે માં? શું છે આ મોજા શું મેક્યા શિખર?
અય જાય તારી મા તો ઊભી પૂંછડે જાય જા ખેતરમાં.
સમ
એ તાર બાપાએ પેલો પાડો ચાર પાંચ ભેગો બોધ્યો હતો ને તે એકને ટૂંપો આવ્યો છે તે મરી ગયું. તે પાવડો બાવડો લઈ જાઓ ટીકમ બીકમ ને ગોળી ગાલો જઈને જો. અને અમારે હેઠા હેઠા મુના ગાલો પાછા.
અને આ મારું કહેવાય રહ્યો નહીં, મને નહીં જોય તનમાં. જો
જો કે તને જલ્દી ફટાફટ જતા હોય તો.
હરો હરો દોડી દોડી થકવાડી કાઢ્યા, પાડો છોડી મેલ્યો અને પાછો કે થા છૂટી ગયો છૂટી ગયો. એ જો હવે એક બંધ થાવા તાણ હું બસ ઈંડા સાફ કરવાના. એક બાદ મહેમાન આવું છે પાછા ટીનિયાને જોવા. અરે
ડોહા, ચિયું રેલું મરી ગયું?
હે શું મરી ગયું?
હા, ચિયું રેલું મરી ગયું? તમે હરખું બોધતા નહીં, ટૂંપાઈ ગયું કે મરી ગયું?
કોઈ ટૂંપાઈ નહીં ગયું કોઈ,
તમને બોધતા જ નહીં આવડતું. હું કહું છું છૂટો છૂટો બોધવાન રાખો.
પણ કને કીધું ઘેર ઘેર ટૂંપાઈ ગયું?
ઘેર તો નહીં હોય, તમે બોધ્યો ઈમાં કે ટૂંપાઈ ગયું. એક પેલા કડવા આયા તો એમને મને કીધું ને.
અરે તને બંધેલો રે જો શું ટૂંપાઈ ગયો
શું થયું ભાભી, શું થયું?
કે સર રેલું ટૂંપાઈ ગયું મળી ગયું.
હા ભાભી ઘેર
ના બાપા, ઘેર તો નહીં બોધતો, હોય જ છે બધો.
તાણે
પેલા કડવા મને કહેતા હતા, હું તો બધું પડતું મેલીને હોય આઈ દોડતી ને દોડતી.
એ ના વાદે શું આવું છે ખોડીલાના વાદે. હું આપણે ઓયકણી છીએ એટલે એને વળી વચ્ચે ફૂંક્યું હશે હાથે કરીને. ખોડીલો ખરો કા
ભાભી તમે કદાચ તમને નહીં ખબર લે, આ પાડોશી આવો લે હમુરદો, તમારા કુટુંબમાં આવો હમુરદો ઝેરીલો પાડોશી લે કાકુજી.
શું કરવાનું યાર?
હું તો દોડતી.
બાપા, એ બાપા, તમારો ઠેકોણો શું કોઈ?
હા
એ રેલા હરખું ના બધું પડે પાડાન.
તું વળી ઉડતું ન્યૂઝ પેપર આવ્યું, હું ટૂંપાઈ ગયું?
તાર પેલા કીધું કે આપણે પાડું મરી ગયું છે ને કીધું આપણા હોય કણ.
અહીંયા છ પાડો નહીં મળી ગયો. સોના મોના ઘેર મહેમાન આવો છે, ખાવાનું બનાવવાનું કરો હેડો.
અને તારે કે ખાડો આખો ગોટજો ને બધું કહેતા હતા ને.
નહીં મળી લે પૂછ કોણ
અને એ તમારે કડવાબાને કીધું ને, અલે ઝેરીલો સ પાડોશી તમારે, આ તમારા કુટુંબમાં આવો પાક્યો છે, તમે એનો શું વિશ્વાસ રાખો છો યાર?
હવે
તાણ
કદી જો કે ને કે હોય પોણી છે, કદી એક ટેપુ ના હોય પોણી.
આ તો
ખાબો શું ના હોય.
તાણે
સંપલ પહેરવાય ના રહ્યો, બોલો.
તમે ભાભી હું આ પેલો નહીં સર તો તૈણી તૈણી દેખાતો નહીં.
બાપા, હવે જીવ આવ્યો ના કમ, હું તો દોડતી ને દોડતી હોય આઈ.
અને ઘેર જવાનું કરો ને ખાટલા બાટલા પોથરવાનું કરો. પેલા મહેમાન નીકળી ગયો છે ત્યાંથી.
ખાટલામાં બધું તું પોથરી દીધું.
અરે પોકવાનું કરો ફટાફટ કે ઘરમાંથી ગાયબ થઈ જાય કોક. એ ખોડીલો એવો છે
લે ટીના.
ઉપર મા મા કરે ભાઈ methabha
લેજો ફટાફટ જો.
હા
લેડો હવે આટલું તમે કોમ તમારું પડી મેલો, હું એ પડી મેલો અને આપણા ઘેર તમારું ખાવાનું બનાવીએ.
અરે રવા દો કે હવે હું ખોટું મહેમાન હાસવી લો કે મારું શું જરૂર છે?
બે પાઘડી હોય સારું રાખી યાર, થોડી શરમ અડે.
અરે તમે ઇજ્જત કરો તો પેલો પાડોશી રહ્યો ને ખોડીલો, એ મને એનું મોઢું જોવું ગમતું નહીં.
હા
જો એ પછી આવડે કરજે હું થાપ આવ્યો હો.
નહીં બોલાવો એને, બોલાવો જ નહીં.
હા એમ, હા પણ મજા ના આવે યાર.
લેજો
હોભળ્યું ખાટાજી?
હા બોલો.
એટલે તમારા ગામમાં ખરાબો તો ઘણો છે.
આ તો ખરાબો ઘણો 500 વીઘાનો ખરાબો છે ભાઈ.
હા હા હા, ઘણો ખરાબો છે તમારા વાળી કોમમાં હશે હેડો.
હા પણ આ જો આપણા તમારા વેવાઈઓને કોમમાં આવે ને અમાર તો પેલી બાજુ પાછો ઘર રહ્યો.
અલ્યા યાર, હજી ગામમાં તો જો એમને પેલા પેલા વે ભાઈ.
એવાના ચોમાસામાં ભેહો સારવા થાય, એ ધ્રુસોણું લેવા થાય કયો.
હા, પણ એ તો હજી ગામમાં તાણે વેવાય કઈ એમને પેલા પેલા વેવાય કહેવાય યાર.
હા પણ એ તો હવે થઈ જ જવું કતા ને હવે.
હા, એ તો જઈને જોઈએ બધું સમ સપા.
એમને બોલ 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 છે કે જ્યારે ને ત્યારે અવળા નવળા વળગાડે જાય. કડવાબા તો જ્યાં આ ગોરે જે કડવાબા તો ટૂંપાઈ ગયું હો.
આ કહેજો તમે માં,
એમને દોડાય દોડાય વળી.
જાતે જોઈને આવ્યો છું ને.
અરે જીવો બાપામાં તો તણે રેલો હાજો હો.
હા તો
તાણા કોકના અટક લાવશે હોય ના હોય.
તમે શું ગપ્પો મારો છો ભા?
હું કા ગપ્પા મારું? એકન પડ્યું તું આમ ઊંધું થઈને એકન બોડા એકન પેલું હતું રોઢું વોઢું છે. હા હા કર, હું કશું મરી ગયું.
એટલે હેડ આપણે નવરો નહીં મહેમાન આવે, અમારે તો ઘણું કોમ છે.
મને ખબર કે જીવે છે.
તમે નવરા છો, અમારે તો ઘણું કોમ છે. ચોખાએ હું તો પડતા મૂકીને જતી રહી હતી. આ ટીના, અલે ભાઈ ગોદરું અંદર મૂકજે હું.
આમાં એવું ગોદરું
હવે હું બે ખાટલા હરખા કરીને જીશું,
શું તમે ગોદરું પોથર્યું જ નહીં હોય ને?
એટલે પાથરીને જીશું.
આવા આ ખોડિયું ભાળીને તમે ગોદરું કહેતો હો.
અરે ના, મને ખબર ના, બે ગોદરા હરખો કરીને પછી હું દોડીશું.
ત્યાં હોય તો શોના સુર આયા છે વાત કરો છો?
ચોર તો નહીં આયા, ચોર તો ચમ ના આવે.
શું છે
ગોદરું ખોવાણું અમારું.
ગોદરું છો
તમારું ગોદડું હોય મારા ઘરમાં ખોરવાનું? ના ના, અમે તો ગોદરા ચોર છીએ.
એટલે કોને લીધું તું? કોઈ આવ્યું તું?
મને શું ખબર? હું તો ચોક્કસ મેલ્યો તો હાલે છે રૂપિયા મહિના પગાર.
જાજે મોઢા નહીં લાગુ, હેડ જે બીજું ગોદરું લઈને પાથરી દેજે,
અરે માં પોથર્યું નહીં હોય.
ઈવોનું ગોદડું મારા ઘરમાં ખોરે જો કે લ્યા કળિયુગ આવ્યો છો. ના ના, અમે તો સોર છીએ.
જળવા દે પછી વાત.
પટરોણી વાઘુભાઈ નો પટરોણી જો કે હોય તો આ ગોદડું છે.
આ ઘર છે, આ રે ઘર. બેહો બેહો
અરે માની ચોકર મહેમાન તો આવી ગયા લાગે.
કડવાભાઈ.
ખાટા ભાઈ મજા છે?
હાવ
મહેમાન છે? હા,
હો
હોવા.
શાંતિ છે કે?
હો શાંતિ.
હવે શું આ વાઘુભાઈ ને શું જ્યાં છે?
એ એને છોકરા કોણ?
આ વાઘુભાઈ ને
વાઘુભાઈ ને એને છોકરાને કોક હાલ છે કરે આમ આમ કરતો હતો તે લઈને હાલ દવાખાને જોશ, દવાખાને લઈને જોશ.
એવું છે?
હવે શીખર હોપ સડી કે વહી આવી હતી.
હોભળ્યું ખાટાજી, કોઈ તકલીફ છે છોકરા બીમાર?
ના ના ના, કશું તકલીફ નહીં.
હા
બે ઓવા
એ કાલે કૂતરો આવડો કૂતરો લાવ્યો છે કા?
હા
ઓવા
આવડો કૂતરો લાવ્યો છે તે શિખર પેલી અને પાછો એને પેલો મસાલો ખાવાનો શોખ હશે, મીઠો મસાલો શોખ, તે તૂટી ફૂટી સમજી ને તે શિખર ઈટેરી જ નહીં કરી ગયો કૂતરાની.
હા ઓ
એ હું હપ્તો એટલે કહું.
આવતા.
એટલે કોઈ કોમથી આવ્યા હતા?
હા ઓવા થોડું કોમ છે કે
એ આવો.
અલ્યા અલ્યા વાઘોન છોકરો તો હોય છે અલ્યા. અલ્યા તું દવાખાને નતો જો?
કોણ ના હું શું દવાખાને જો છું?
હે
હવે હાલ તો વાત કરીને જો છો ઘરમાં તમે શું ખોડીલો
અરે તને પેલો વાટમાં હું વળી કોઈ તાર જેવો કોક હતો, હું તને દવાખાને લઈ જોઈ.
ના તો બે
બે બે હા,
એ આવો. પોણી બોણી આલ્યું?
આવો આવો, જો આ બાજુ
આવો આવો, ત્રણ જણ આવો. છે ગામના મહેમાન?
લે પોણી આલો.
એ હોજ સુધી રવાના છે મહેમાન, અમે બોલાયા છે, પછી હોજ પૂછજે. પેલા મને બધું પૂછવા દે, તું બેહી રહ.
છોકરા, પોણી પોણી હાલો. પીઓ
આવો ખરા, આ બાજુ આવો.
બરોબર,
બરાબર.
એ કોમ નહીં હોય એનું. આગા
તે આગળ આ બાજુ આવો કે તે છોટો સામેલું આ બેહો.
હા
આવો આવો આવો.
તમે આ બાજુ આવો. આવો તમે આવો.
આ મારું દારૂ કાઢે તો બે ચિકન, બે ચિકન.
એટલે હું છો આમ ચલો લાવું
મહેમાન મહેમાન ચાલે મારા
એટલે કોઈ
કુટુંબના છે.
એ અમારામાં પાથરે પાથરે બધું એક જ થાય.
કુટુંબ
હા ઓય
ઓ એટલે કોઈ કોમથી આવે
તું ખાટલો પાછો ઊંચું થાય સર. બેસ કે
બાબુજી, ચાલુ.
આવ ચા બનાવજે ડોશી. અને શું છે ભાઈ, મજામાં?
હો બસ મજા છે. તમે કયો તમારો બોર બોર છે કે ઘરના?
જમીન બમીનમાં આવું ઘરનો બોર છે, દોઢ પોણી છે ને, 7-8 વીઘા જમીન. અરે મેં
હગા છે હગા, મારી વાત સાંભળો, કશું જોવા જેવું નહીં.
જમીન બમીન હ કાકા?
જમીન જો આર્યું આપણું ઘર,
ઘર કહેવાય ને સાપરું કહેવાય.
પેલું મોરાવાળું આપણું, પેલી 3 વીઘા બીજી જે પટ્ટો ખરો ને એ રહ્યો આપણો, અને પેલો બોળે આપણો.
હા ઓ બરોબર.
જમીન તો વાઘુ બાબુલાલ પણ મેલી નહીં તે? બાબુલાલ પણ મેલેલી નહીં તારા રે?
તારા કોઈ કોમ થતું બેસ કે શાંતિથી ખબર ઝડપાયો હમણાં હાલ હમણાં
ના, એટલે બાબુલાલ પણ પેલી જમીને મેલેલી છે ને આ બોર છે એ તો તમારે ભાગો ને ભાઈ એ.
એને કોક કે લે
બે હજે તું ભાઈ પડોશી તમારે થોડું મગજ ઓછું છે નહીં
ઓહો
આ આપણો તો જો સંસ્કારી છોકરો આવો જો અને જમીન થોડી હોય એટલે શું?
તો એવું છે. હા, આ છોકરો રહ્યો, લ્યો, આ છોકરો જુઓ,
ના આપણી મહેમાન એટલે કોઈ હા ભગવાનની વાત છે.
હા બરોબર. ઓ હા હગુ હગા.
ભગવાન શિયા ગામના તમે?
એટલે જે ગોમ ના હોય તું કે પંચાયત કરે છે? હોદ ના જતા પૂછજે, તું બંધ થા ભાઈ.
ના છોકરો સારો છો.
હા હા હા, એમ એવું કે
હા
ના ના છોકરો સારો છે,
એ બરોબર. હા,
હા
બસમાં પીતો પણ કરી દે.
જ્યારે પીધો બાપા.
એ તો સંડા જવાન થઈ ગયું, શરબત પીધો છે. તું ધોલા
હા એ પીવાનું કહું મેં છે બીજું કહું છું તાણ કદી ગામમાં લથાર્યું નહીં ખાધું.
ઊંધી વાતો કરું છું. ચાલો સાદું કરો.
હગા
આવો
ઓન કીધું થોડું મગજ એવું છે.
ઉવો
એ થોડું મગજ એવું છે કે આપણા તમારા મનમાં નહીં લેવાનું.
એ આ કશો કશો વાંધો નહીં.
50 ટકા મગજ છે. 50% સગા
મજા?
મારે છોડીને હગું કરવાનું.
હા તમે શિયા ગામના?
હોવ હા
જે ગોમ ના હોય યાર, બે કી યાર, બે કી યાર, કમલા ભરાયો હમણાં કોણ મૂળ્યો અહીં બેટાજી.
બાપુજી, ઓને કોક કયો ન કરા, તમારા છોકરાને હગું નહીં થવા દે, ખબર પડે છે?
હા
જો કે લપ લપ વચમાં કરે છે ને.
ભાઈ તું કે મારે ના કહેવાય, આ તો હું વેવાઈ થયો આવ્યો સૌ.
હા.
તું કે બે ખાટલો આપો લે કયો છી પણ ના એવું છો કે બાર ખાટલો
કળવાજી, કળવાજી, મારી વાત સાંભળો.
ઉઠ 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 ઉઠ, ઉભો થા, ઉભો થા, ઉઠ પેલા ઉભો થઈ જા.
હા
આ પાડીથી પેલ બાજુ જતો રહો.
યાર, પેલા છોકરા એ નહીં, પણ પેલા છોકરાને હગું કરવા શું કા ખોટું?
તું ઓયકણ આવ્યો છે કે કણ આવ્યો છે? તે કરાય કે તે હગું તાર કરાવો? હું શું ના પાડું છું?
એમ નહીં, પણ હું કા ખોટું વચમાં જીભ આડી કરો છો તમે?
હું આ જો નહીં દેખાતા પહેલી, આ પહેલી પેલ બાજથી હું આવ્યો, આ બાજુ પેલ બાજુ આવ્યો. હગું કરાવ જા કે ભોટેંગડા.
કશું કહેવાય એવું નહીં.
બેઠા
બસ મને
કીધું.
અવળું બોલે છે યાર, કે હું મારા ઘેર બેહી રહ્યો છું કેમ કે છે?
મેડમ તમે ચા નહીં પીવું?
ના ના, હો.
તારા
ખાટાજી બોલો. જો મને તો બધું સારું ગમે છે, ઘર બાર બધું સારું છે, છોકરું બોકરું બધું વ્યવસ્થિત છે, બરોબર?
હમ હમ
મને તો ગમે છે, બરોબર? પછી આપણા છોકરાને તો બોલાવશું.
થોડું રમાય છે, થોડું રમાય છે.
હા હા, એ તો હોય બધું.
બસ તાર તમને ગમ્યું હોય ખરું તાણ.
હા
તમને ગમે છે ને રમે છે, તમને ગમે એટલે
એ ચાલે બસ.
આ બાજુ, આ બાજુ આવજો, બે તને ફાવતું આ બાજુ આટલા બે.
ચાલે.
હા ખાટાજી, બે બે બે. હા, કોઈ ચિંતા કરાય જેવું નહીં હો.
મને આપણને તો ગમે છે, બરોબર?
હા,
એક દાડો પછી ગોઠવી નાખીએ, બધું પાકું કરી નાખીએ.
હવ
હા હા, પાકું કઈ નાખો, પણ અમારા પાસે થઈ જાય પછી જોન લઈને છો કે ના બનશે? ગોમનું નામ તો કયો.
અરે હું કરવું માં આલ્યા, જો જવાનો જોન લઈને જવાનો તો ટ્રેન પર બેસી જજે, બેહવું હોય જા. આને હું જોન લઈને
શાંતિ રાખો કે અમે બધું પૂછેલું જ છે.
એટલે પૂછેલું હતું મને તો કયો ગોમનું નામ.
મહીસાગર જવાનું છે.
મહીસાગર.
ઓ હા, કોઈ કેવું છે? હા,
મહીસાગર એટલે હું દેશમાં તારા છોકરાઓ લે મેઠું લાવવાનું છે ત્યાં ટેમ્પા ભરી ભરી.
મહીસાગર નાખીએ.
ઓ વાહ વાહ, મહીસાગર બેઠલો બા.
હા, એમાં એની આશા તને તું હગું કરે.
લે હગા, મન તો ગમ્યું છે, બરોબર?
હા
એક દાડો આપણો તમે કણ આવીને નજર બંધ અંદાજ કરી દો એટલે બધું પાકું કરીએ,
હા, તો અમારે ફાઇનલ ફાઇનલ.
કશું વાંધો નહીં હો.
બરોબર?
લે હળો,
લ્યો અમે હેડીએ તાન,
અરે હગા, એ વાઘુ વાત કહું,
આ કોણ છે
અમે હેડીએ, બરોબર?
પણ હોભળો કે હેડ્યા પેલા એક વાત કહું.
હા બોલો બોલો.
હા, હારું અનર્થનું અનર્થ થઈ જાય, અર્થનું અનર્થ થઈ જાય એવું થયું.
લે હળો, આવજો હો.
હા એ આવો.
પણ હોભળ કે લ્યા, તાર માં કંકુમાં મહીસાગર નો નતો?
હા, મહીસાગર નતો લ્યા, એ
મને ખબર છે ને, તારમાં મહીસાગર નો તો તાર બાપા મમ્મી
પાટણ નો હતો લ્યા.
મને ખબર છે. છોય પાટણનો નહીં, મહીસાગર નો છે.
તું અત્યારે જો કૂટું છે બધું બિલકુલ.
આ તો કીધું જો, હું તો હું કહું જો અત્યારે હગો થોય ગોમનો ને ગોમનો હોય તો નહીં થતો, શરમ વગર ના હોય એ કર, અને તમારે શરમ ના હોય તો કરો. એ વગા ઓને માએ મહીસાગર નો હતો એટલે તમારે થતું હોય તમે શરમ વગર ના હોય ને આ
અને આ બાદ આવજો.
અમાર પણ કડવાભા અમાર વડી દાદી આવું તો પાટણ નો છું.
શરમ વગર થાય થાય.
પાટણ નો છે.
અરે મને ખબર છે શમ, હું તમારી માની ખોળા મોટો થયેલો છું, મને ખબર છે.
હાચી વાત છે હગા?
હા શી વાત છે, અને મા મહીસાગર નો હતો
ખાટાજી હાચી વાત?
ના રે,
એટલે હું ના રે ના રે, હું આધાર કાર્ડ બતાવ્યું એનો કઈ કઈ મહીસાગર ફોન
એ તો લોબા ગાડી, લોબા ગાડી.
લોબા ગાડી
એમ કયો લોબા ગાડે પણ સાલા હું શું ના પાડું છું, કરો તઈ તાર, પણ
એ તો લોબાનું લોબું ઘણું હગું થાય.
હગા
ગમે તે પણ ગોમનો સોડી તો છો કે મહીસાગરનો, અને શરમ વગરના જો હું તો કહું છું આ હમણાં ના છો સાપામાં તું ગોમો ને ગોમો છોડીને છોકરો ગોમો ને ગોમો પૈણ્યો, એ શરમ વગરનો આબરૂ વગરનો ના હોય, થાય થાય કરો કરો તઈ તાર.
એ વાત હાચી છે, પણ પછી ના યાર, હું તો ગોમમાં ઇજ્જત વાળો માણસ છું. અને આ તો શું છે પછી હગામ હગામ તો ના કરાય કે
હા, શરમ ના હોય તો થાય, શરમ ના હોય તો થાય તઈ તાર કરો.
હું વાંધો છે?
અલ્યા હોભળો છે એવું
માર યાર ગોમમાં વાતો થઈ યાર, કાલ છેડી બધો મને ઠપકો આલે.
હોભળો કવા બધો કરી જ છે કે યાર.
હા હા, શરમ વગરના કરે જ છે કે શરમ વગર ના હોય તો આપણે તમને ના આવતી જ કરાય.
ના ખાટાજી યાર, મારા ગોમમાં ઇજ્જત છે. હોભળ્યો હગા? આવજો તો ખોટું ના લગાડતા, બરોબર? અમારે હગું ના થાય, કારણ કે આ તો હગામ હગું કહેવાય કે એટલે.
હા,
હો આવજો.
તમે લોબુ વિચારો.
ના આમ તો સારું છે, સારું છે આમ તો હોય ને, જમીને પડી છે ખાસી 3-4 વીઘા
એ હગા આવજો. એ ના તમે આ કીધું છે સારું કર્યું બધું ખરું, પણ આ તો પછી ભાઈ બુનનો સંબંધ થાય કે એ દાદી તો ન હોય તો.
લઈને માર મહીસાગર નો
હા એટલે એ પછી લોસો પડે.
લ્યો હળો ના કરો તો
હા લ્યો, તો એ કીધું એ સારું કર્યું. હા આવજો.
ના એવું હોય તો અમે બધું ઓટો મારી જાવ જોઈ જાવ.
ના હું પછી હગામ હગું લોસો પડે કે લેવડો ખાટા છે આપણે.
લ્યો હળો પછી થોડી થોડી શીખવું નહીં કરું, ના કરો તો બરાબર.
હો
ચલો તાર બે જજો.
એ હગા આવજો. હો.
એ હા,
એ આવજો હો, આવજો.
સારું સારું
અને એ કીધું ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો.
એ આવજો હો.
સારું સારું હો સારું. લ્યો આપણા ઘેર થઈને સાપણી કરી અને કરી હો.
હો હો જવાનું આવજો.
હારું થાય ને તો ના ખંટાય તમારાથી.
આ મેં કહું છું મહેમાન જાય તે પછી આ બે જણા ખાવાનું તો વધ્યું હોય તે પછી મારું ખાવાનું નહીં રાખો પછી. એ
નાટક કરી દીધું છે, હગું તોડાયું છે, હગું તોડાયું છે.
કોનું હાગું મી તો તોડાયું છે,
પાણી પાણી
ઊભો રહે,
મી તો તોડાયું.
પાણી પાણી.
બાપા
કો તોડાવ, કો તોડાવે છે, કો તોડાવે છે,
બીજું ચાલ
ઊભો થા, ઊભો કરો.
કો તોડાવે, કો તોડાવે છે, કો તોડાવે છે.
બાપા ઉકા મારો, ઉકા મારો.
જાત જાત જાતનો હકો કાઢે છે.
હગો કાઢીશ.
મહીસાગર નો છે, તારા દાદી નો છે, એ તારે શું બધું કહેવાના આવે છે? બાપડાને છોકરાને હગું થતું હતું તે
હે ઘરમાં હેડ, ઘરમાં હેડ, ઘરમાં હેડ.
મી તો જે હોય કીધું તું, પણ મારે
પાલે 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 પાલે
હું કા તોડાવું, જે હોય એવું કીધું મી તો.
મારે
જો
જો નીકળ્યું ને એમના ઘરમાંથી પાછા મોનતા નતા.
હું
સોર આમ કે હું સોર નહીં તાણ.
આ તો પેલો મેં કૂતરો ફાડી નાખતો હતો એટલે લઈને મી ખાલી ભાઈ મેલ્યું છે. હું કા આડું
તમે પૂછ્યું ના પાડતા હતા કે તમારો ગોદડો મારો કા લેવો પડે?
બીજો બૂટ આવ્યો છે, એ તું ઠપકા
ગોદળાસુર, ગોદળાસુર, હે ગોદળા નહીં મિલતો લે લોકોને.
ચાલે.
અને આ પાડોશી છે, ખબર પડે છે કોઈ?
તે મેં શું કીધું કે વાસી છે, પાડોશી જ છે કે.
અવળું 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 બોલે છે, અવળું અવળું. ભલા આદમી તો આ ઓયથી જતો રહે પાડોશી મની શોખ.
અરે ઈવોને કાઢવાના છે, અમે કોઈ જઈએ?
અલ્યા તમને નહીં, એ તમને હેરાન હેરાન કઈ નાખશે.
સાચી વાત છે.
હેરાન હેરાન કરે, ઈવોને કાઢવાના છે.
હગું તોડાયું
તમને જાનનો કહું છું લે,
કે તમારા મા કી મહીસાગર નો હશે, કારણ કે પાટણ તો રતો હતો.
શું કીધું બાબુ મહેમાને?
હા
કોઈ નહીં, હગું
મહેમાને કીધું
હા હા, સોલ્લો કરવા આવી જા તું જતો રહો.
ના થાય,
હું તો એ
ના થાય હગું.
ખોટા ઉગા દિલા હાલે છે બાપડા, ના પાડી દે કે નહીં ના પાડી છે
દાંત વાળ્યો નહીં.
એ આ કાયમના ખોળેલા જ છે રાય, નકર
બાબા.
હા
એ હવે મહેરબાની કરીને છે ને તું ઘર બદલે નહીં બદલે પાડોશી મની.
પાડોશીમાં તો હમેરી રહેતા નહીં. બોલો.
સાચી વાત,
શું કીધું? નકર જિંદગીમાં છોકરા હકું નહીં થાય, જિંદગીમાં તારા ઘરમાં શું કે નહીં આવે.
સાચી વાત છે.
હગો કરો મારી માની છોકર, હગો કરો. હગું તો થઈ જાવ દે, પણ મને બોલાય નહીં, કીધા વગર કીધું તને કોઈ પૂછતું નહીં. કર તારા છોકરાને કાળી કૂતરીને પરણાય. મારી માની છોકર આ તો ખોડીલો કડવો છે, ગમે ત્યાં રમણ ભમણ કરે. હું ધારાસભ્ય મંત્રી વન હું બાસી નહીં મિલતો ના આવને હગું થવા દઉં. વિડીયો ગમે Like, share, subscribe કરો. મારી માની છોકરો કડવો કડવો બુદ્ધિ વાપરો. જય માતાજી.